IT સેન્ટરથી મનીષા પ્રજાપતિ. હમણાં દિવાળી પહેલાં પહેલાં એક બેન અમારા સેન્ટર પર આવ્યા હતા. એમનું મતલબ બારમું કમ્પ્લીટ હતું અને એ computer ક્લાસ માટે જ આવ્યા હતા કે મારે computer શીખવું. એમના બી આઈ ટી સેન્ટર વિશે કોઈ ફ્રેન્ડે જ કીધું હતું, તો એ અમારા ક્લાસીસ પર આવ્યા અને એમને આઈ ટી સેન્ટરનો computer course મેં કાઉન્સેલિંગ કર્યું હતું અને course વિશે બધું ડિટેલમાં બતાવ્યું. ફાઇનાન્શિયલ અકાઉન્ટિંગનો અમારો course ચાલે છે, જેમાં અમે computer બેઝિકથી માંડી અને એમએસ ઓફિસ, Tally પ્રાઇમ બધું શીખવાડીએ છીએ. એના શીખ્યા પછી છે ને અમે અમારી સંસ્થા નોકરી માટેનો સપોર્ટ કરે છે. તો બેને એક course જોઈન કરી લીધો, એમાં બી એમને વ્યવસ્થિત રીતે ટાઈમ ભરીને આખો course ક્લિયર કર્યો. જ્યારે એમનો course એન્ડિંગ ઉપર હતો ને ત્યારે આઈ ટી સેન્ટર તરફથી એમને interview આપવામાં આવ્યા. તો એમને બે ત્રણ જગ્યાએ અપ્લાય બી કર્યું. છેલ્લે આઈ ટી deesa ની જ એક સ્કૂલ હતી, ત્યાં આગળ એમને interview આપ્યું computer ઓપરેટર તરીકેનું. અને ત્યાં એમને એમને interview નો મને એક્સપિરિયન્સ કીધો કે મેમ, અમારા મારા interview માં કેવું હતું, ત્રણ શિક્ષક સર હતા, એમને મારો સર ને એક મેમ, એમને મારો interview લીધો અને એમને મને મતલબ computer પર કામ કરવા માટેનું આપ્યું, ગુજરાતી ટાઈપિંગ, english ટાઈપિંગ ને એ બધું, અને એમાં મારું સિલેક્શન થઈ ગયું. ઓકે, એ વખતે તો એ મને ખાલી એવું જ કહેતા હતા કે મેમ, મારું interview થઈ ગયું છે અને સારું રહ્યું છે. અને કાલે જ એમનો મારા પર, કાલ કાં તો પરમ દિવસે એમનો મારા પર ફોન આવ્યો કે મેમ, મારું એ સ્કૂલમાં સિલેક્શન થઈ ગયું છે અને મારી job ચાલુ થઈ ગઈ છે. તો આઈ ટી સેન્ટરમાં છે ને computer course કરવાથી સો ટકા અમે લોકો પ્રયત્ન કરીએ જ છીએ કે તમને job મળી જાય, બરાબર. અને અમારી સંસ્થા તરફથી તમને સો ટકા interview માટે આપવાનો આપવામાં આવતા જ હોય છે, પણ પ્રયત્ન અમારો એક જ હોય છે કે વિદ્યાર્થી એ માટે રેડી થઈ જાય. અને બીજા નંબર પર આઈ ટી સેન્ટરની ફીસ કંઈ વધારે હોતી જ નથી. આઈ ટી સેન્ટરમાં એક પ્રવેશ પરીક્ષા આપો ને, આઈ ટી સેન્ટરની એન્ટ્રન્સ એક્ઝામ હોય છે, જેમાં જીકેના ક્વેશ્ચન આવતા હોય છે. જો તમે એ એક્ઝામ આપી દેશો ને તો તમને પાંચ હજારથી નવ હજાર સુધીની સ્કોલરશીપ મળતી હોય છે. જો તમે નોકરી કરવા માગતા હોય અથવા computer સારી રીતે પરફેક્ટ શીખવા માગતા હોય, અમારા ત્યાં ઘણા બધા કોર્સેસ ચાલે છે. ગ્રાફિક ડિઝાઇનિંગ ચાલે છે, ડિજિટલ માર્કેટિંગ ચાલે છે, વેબસાઇટ ડિઝાઇનિંગ ચાલે છે, ફાઇનાન્શિયલ અકાઉન્ટિંગ ચાલે છે, Tally પ્રાઇમ ચાલે છે, બધા જ કોર્સિસ અવેલેબલ છે અને deesa અને palanpur બંને જ જગ્યાએ અવેલેબલ છે. તો જો તમે આવું શીખવા માગતા હોય તો બહુ જ ઓછી સીટો બાકી છે, તમે આવીને રજિસ્ટ્રેશન કરાવી શકો છો. અને નીચે ડિસ્ક્રિપ્શનમાં મારો નંબર છે, તમે એના પર કોલ કરીને વાત બી કરી શકો છો. હું ઘણા ટાઈમથી આઈ ટી સેન્ટરમાં કામ કરી રહી છું, તો ઘણા બધા એવા સ્ટુડન્ટ છે કે જે અત્યારે course શીખ્યા પછી સારી જગ્યાએ પર અને સારી પોસ્ટ ઉપર job બી કરી રહ્યા છે. તો thank you. Computer course શીખવા માટે આઈ ટી સેન્ટરની મુલાકાત જરૂરથી લો.